PANCHMAHAL જિલ્લાના શહેરાનગરમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી નિમિત્તે ચકલીના માળાનું વિતરણ કાર્યક્રમ વન વિભાગ દ્વારા યોજવામાં આવ્યો હતો. વીસ માર્ચથી એકવીસ માર્ચ સુધી વન વિભાગ દ્વારા ચકલી દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ચકલીના માળાનું વિતરણ નાગરિકોને કરવામાં આવ્યું હતું. ત્યારે ત્રણ હજાર જેટલા ચકલીના માળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. રોહિત પટેલ તેમજ વન વિભાગના કર્મીઓ, શહેરા નાગરિક અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
વીસમી માર્ચથી એકત્રીસ માર્ચ સુધી, વીસમી માર્ચે વિશ્વ ચકલી દિવસ હોવાના કારણે ચકલી પ્રજાતિનું લુપ્ત થતું હોવાના લીધે માટે અમારા શહેરના આરએફઓ શ્રી પટેલને અમે બેઠા હતા અને ચર્ચા કરી કે ભાઈ, આવું ચકલી જેવી નાનામાં નાની પક્ષીઓ લુપ્ત થતા જાય છે, જેના કારણે એમને અને મને પણ વિચાર આવ્યો કે આપણે ચકલીનો માળો આખા તાલુકામાં દરેક જગ્યાએ કાર્યકર્તાઓને આપીએ, પોતાના ઘરે આ માળો લટકાવીને પાંચ બાજુમાં પાણીનું કૂંડું પણ રાખે, જેનાથી ચકલીઓ ઉનાળાની ગરમીમાં તકલીફ ના પડે અને પશુ પક્ષીઓની જે સરકારની પણ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી જે જાળવણી છે એના ભાગરૂપે આ આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનના ભાગરૂપે આજે અમે ચકલી માળાની વિતરણ કર્યું છે.